ગીર સોમનાથ કલેક્ટરે સોમનાથ ત્રિવેણી સંગમ ખાતે બોટિંગની શરૂઆત કરાવી છે સોમનાથના પ્રભાસ પાટણમાં આવેલ ત્રિવેણી ઘાટ પર સંગમ આરતી શરૂ કરવામાં આવી છે બનારસમાં શ્રદ્ધાળુઓ બોટમાં બેસીને ગંગા આરતી કરી છે તે જ રીતે અહીં પણ આરતી કરી શકાશે સેફ્ટી અને સલામતીના નિયમો સાથે બોટિંગનો શુભારંભ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ કરાવ્યો હતો હવેથી ત્રિવેણી ઘાટ પર શ્રદ્ધાળુ બોટિંગમાં બેસી સંગમ આરતી કરી શકશે આજરોજ ત્રિવેણી ખાતે બોટિંગની સુવિધાનો આપણે પ્રારંભ કરાવ્યો છે આપણે એના અનુસારના જે કાંઈ પણ લાયસન્સની પ્રક્રિયાઓ છે એ પૂર્ણ કરવામાં આવે છે અને સંપૂર્ણ સેફ્ટી સાથે આજ રોજ આપણે આ ચાલુ કરેલ છે આમાં જે આપણો ભાવ એવો છે કે જે ત્રિવેણીની આરતી થાય ત્યારે બોટમાં શ્રદ્ધાળુઓ જે બનારસમાં સામે બોટમાં બેસીને આરતીના દર્શન કરે છે એવો લાભ અહીં પણ મેળવી શકે એ માટે આ સેવા સૌ કરી છે વિશેષમાં અહીંયા જ્યારે વિસર્જન માટે લોકો આવે તો એમને પણ અંદર જવું હોય તો આ બોટનો ઉપયોગ કરીને અંદર જઈ અને ત્રિવેણીમાં બરાબર વચ્ચે વિસર્જન કરી શકે છે બીજું આજુબાજુમાં જે ધારો કે સામે રામેશ્વર મંદિર છે ત્યાં પણ લોકોને જવું હોય તો જવાની સુવિધા અમે ટૂંક સમયમાં ઊભી કરી દઈશું આને માટેની આનુષંગિક જે કાંઈ પણ કાયમી વ્યવસ્થાઓ છે જેમ કે જેટી છે કે પછી કાયમી મ્યુઝિક સિસ્ટમ રાખવી હોય કે કોઈ કલાકારને પરફોર્મ કરવું હોય તો આવીને પરફોર્મ કરી શકે લાઇટિંગ છે એ બધું ટૂંક સમયમાં અમે El casino a